નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમે જે બળદની જોડ જોઈ રહ્યા છો તે વેચવાની છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સામતભાઈને આ બળદની જોડ વેચવાની છે. વિડીયોમાં તમે જે ફોટામાં જોઈ રહ્યા છો, આપણી પાસે વીડિયો પણ છે જેમાં તમે જોઈ શકો છો બળદ ખૂબ સારા છે. સામતભાઈને આ બળદ વેચવાના છે. આ બળદ તમને કૃષ્ણગઢ ગામ, ભાણવડ તાલુકો, દેવભૂમિ દ્વારકા જિલ્લો જોવા મળશે. સામતભાઈના મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર તમે વિડીયોમાં દેખાય છે, જ્યાંથી તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. સામતભાઈએ બળદની કિંમત એંસી હજાર રૂપિયા રાખેલી છે, જેમાં નોર્મલ ફેરફાર થઈ શકે છે. જે કોઈ પણ મિત્રોને લેવી હોય બળદની જોડ તો સામતભાઈના કોન્ટેક્ટ નંબર આપને સ્ક્રીન ઉપર દેખાય, જ્યાંથી તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. બીજી જોડ આપણી પાસે છે. વિડીયોમાં તમે જે બળદની જોડ જોઈ શકો છો, આ બળદની જોડ વેચવાની છે ભાઈને. આ બળદ તમને ગામ દાત્રાણા, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ જોવા મળશે. ભાઈ આ બળદની કિંમત એક લાખ પંદર હજાર રૂપિયા રાખેલી છે. ભાઈના નંબર સ્ક્રીન ઉપર તમને દેખાય છે, જ્યાંથી તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. ત્રીજી જોડ આપણી પાસે છે. વિડીયોમાં તમે જે બળદ જોઈ રહ્યા છો, આ બળદ તમને ગામ જૂની ફોર્ટ, તાલુકો જામ ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા જોવા મળશે. ભાઈએ આ બળદની કિંમત પાંત્રીસ હજાર રૂપિયા રાખેલી છે, જેમાં નોર્મલ ફેરફાર થઈ શકે છે. બળદના માલિકના નંબર તમને વિડીયોની સ્ક્રીન ઉપર દેખાય છે, જ્યાંથી તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ બળદ જોઈ શકો છો. એના પછી આપણે આગળ વધીએ, ચોથી બળદની જોડ છે. આ બળદની જોડ તમને ગામ પસનાવડા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ જોવા મળશે. ભાઈ આ બળદની કિંમત પિસ્તાલીસ હજાર રૂપિયા રાખેલી છે, જેમાં નોર્મલ ફેરફાર થઈ શકે છે. આ બળદ તમને સોમનાથમાં જોવા મળશે, એટલે જો કોઈ પણ મિત્રો લેવા હોય તો ભાઈના નંબર સ્ક્રીન ઉપર દેખાય, જ્યાંથી એમને કોન્ટેક્ટ કરી શકો છો.